કાલે
કાલે જે અધૂરી કહાની હતી આજે પૂરી થઈ જાય. થ્રી પ્લેક્સ છે નહીં, પાર્કિંગ એરિયા છે. જાણે ભાનાબેનનો ઘણી ગાડી ડ્રીમ છે એનું ટ્રી એરિયા. અને આ
અને આ છે ને આમ અહીંયા આવે.
ચપ્પલ તો બહાર નીકળે.
મસ્ત મજાનું ટીવી સ્ટેન્ડ. ઘડી આપણે ભાનાબેન એમ લઈ આવી. ના ના, શીખવાડ શીખવાડ ખરેખર આ ઓહો.
આમ કરવાનું હોય.
અને આ છે ભાઈ માસ્ટર બેડ, જોરદાર. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ભાનાબેનના ઘરેથી જ વ્લોગ ચાલુ.
કાલે
કાલે જે અધૂરી કહાની હતી આજે પૂરી થઈ જાય.
તો આજુ પાછા સેમ કપડા પહેરીને જ આવી.
પાછા ઈ પોપટ થઈને જાય તો અમારે કરવું જ દેવ છે.
પોપટ તો એ પોપટ થઈને જ આવી. અને ભાઈ ફાઇનલી કાલે પણ ઘણાની કોમેન્ટ હતી, ઘણાને ખબર પડી ગઈ હતી
હા, મને ખબર પડી ગઈ.
હા,
કે હોમ ટૂરનો જ વિડીયો બનાવવા ગયા હતા, પણ ફાઇનલી
ખાલી મારું મકાન જોઈએ એટલે તો કઈ હાથ કઈ બોલતા નહીં એમ કે. એ કોઈ કમાટ ન કરતા.
હા તો ભાઈ
પણ એમાં એવું હે, મયુર ભાવના દીદીની પાછળ પડી ગયા કે તમે કરાવો ને કરો.
હા, મારે બોલાવવો જ પડ્યો.
હા, કેટલા દી થયા મયુર ભાવના દીદીની પાછળ પડી, પણ કાલે
કેટલા દિવસની વાત હતી. ભાઈ તું ક્યાં જા? અહીં નીચે તો રે, અમને થોડી ખબર હોય તમારે ક્યાં શું હોય.
તમારે કઈ બીજું કઈ નહીં, આ એક રૂમ છે.
તો ચાલો ભાઈ શરૂઆત કરીએ. અને બહુ મસ્ત થ્રી પ્લેક્સ છે નહીં તો ભાઈ તો મકાન છે થ્રી પ્લેક્સ છે.
હા,
અને ચાલો પહેલેથી બતાવીએ નીચેથી પાર્કિંગથી. તો ભાઈ જબરદસ્ત પાર્કિંગ એરિયા છે. જાણે ભાનાબેનનો ઘણી ગાડી ડ્રીમ છે એનું અહીં રહી જાય એવી છે કે નહીં? બહુ મોટું પાર્કિંગ છે ભાનાબેન. અને આ બાજુ વોશિંગ એરિયા બધો. આ દી હા
ના, એ રૂમ છે, રૂમ છે. આ રૂમમાં દિયા ને રુદ્રનું ટ્યુશન હોય, કિસ્સુનું ત્રણેયનું.
વાહ,
અમારે અહીં ટ્યુશન હોય ને અમારે અકરી ઠકરી પડી હોય એટલે કઈ
બસ.
વાહ,
હા, સ્ટોર રૂમ જેવું
વધારે વસ્તુ
સ્ટોર રૂમ જેવું છે.
છે. એટલે બધી અહીં વસ્તુ પડી
વાહ, ટૂંકમાં અનાજ કરિયાણું સ્ટોર આખો અહીં કા
અને અહીંયા ટ્યુશન હોય ત્રણેય.
બધી વસ્તુ વધારાની વસ્તુ ન્યા.
બધી વસ્તુ. નીચે એક પાર્કિંગનું અને એક આ રૂમ છે અને અટેચ સંડાસ બાથરૂમ. અને પાછળ પણ જગ્યા ગેલેરીમાં. અને અહીં છે મશીન. અહીં છે ટ્રેક ભાણાબેન, એવું છે.
હા, પાર્કિંગ આ ધોવું હોય ને પાર્કિંગ
વાહ સરસ. પાર્કિંગ જો કેવડું છે પાર્કિંગ, જબરદસ્ત છે.
અહીંયા જોઈને અહીંયા ડાયરેક્ટ સુકવાઈ જાય.
હા, ચોથે માળે ન જાવ છો.
એ વાત સાચી. ચાલો હવે ઉપર લીફ્ટ નાખી દેવાય.
હા, નાખી એમ તો ઘણે કે આ નાખી દે.
હા હા
પૈસા તો તમારા પૈસા નથી.
હવે રેવા દે ભાઈ, આ એવડો bungalow અમારે લેવો કાનો લેવાય લે.
આમ લઈ લીધો.
તો ભાઈ
હા, મેં મસ્ત સાર્વજનિક છે, આખું ગ્રીન
આ એક બહુ ફાયદો હે કે સામે સાર્વજનિક છે એટલે હે ને બગીચા જેવું છે, એટલે ઝાડવા ઝાડવા જ છે.
બગીચા જેવું છે, પણ અત્યારે બધું ચોમાસામાં છે ને
ભાનાબેનને બધી સેવા માટે ફૂલહાર મળી રહે કે નહીં, મસ્ત આમ લુક આવે ચમ.
અહીંયા પણ
અને મંદિર પણ છે ઓલી બાજુ.
અહીંથી દેખાતું
એ આ છે એન્ટ્રી એરિયા. અને આ યા
અને આ છે ને આમ અહીંયા આવે ને એટલે દિયાનું ફિક્સ જ હોય કે એને ખબર પડી ગઈ હોય ને કે નીચેથી આવે એટલે અહીંયા બીવડામાં ઊભી જ. એમાં જો હું હોય તો બી જાઉં, એટલે આમ ઓલું થાય.
હા, તું તો બી જ જા લગભગ દર વખતે કે નહીં દિયા. અને ભાઈ આ છે
દિયા એકચ્યુઅલી નવા ચંપલ પણ પહેરીને આટા મારે.
એ નવા લીધા ને તે.
હા
અને આ છે
કોટ વ્હાઈટ છે તો વ્હાઈટ ચંપલ.
અને આ છે મસ્ત મજાનો હોલ. અને સીટિંગ પણ આપણે બાવાવાળાની જેમ છે ભાઈ, જબરદસ્ત. હા,
હા, શ્રીનાથજી.
અને શ્રીનાથજી બહુ મસ્ત મૂર્તિ.
એ તો આવ્યા જ હોય ને વિડીયામાં ફોટો.
અને આમાં ઘણી પસંદગી મારી પણ છે.
આ ભાઈ બહેન બધું અહીંયા હેન્ડલ કરે.
ભાણાવીને આવી ત્યારે અમે આ લેવા ગયા હતા સ્પેશિયલ આ. અને આ લઈને આવી તમને કેટલા લોકોએ પૂછપરછ કરી હતી.
હજી હાસુ.
ભાણાવીને હજી આને જીવની જીવ હાચવે
ભાવના દીદીનો અહીંયા નિયમ છે, આના બહુ અડવાનું નહીં, આના ટીપોઈને બહુ અડવાનું નહીં.
નહીં.
તે પણ ને
ઓહો, તો ભાઈ મસ્ત મજાનો હોલ છે એવું બાકી
બાવન કેમ નાખે છે?
આમથી આખું આમ લઈ લ્યો એ બાજુ, એમાં ખાલી
જે ચપ્પલ તો બહાર નીકળ. હું બહાર અંદર પહેર્યા જ નથી, બહાર પહેર્યા જ નથી.
મસ્ત મજાનું ટીવી સ્ટેન્ડ. ઘડી આપણે ભાણાબેન એમ લઈ આવી હો.
ટીવી છે ને એવડું મોટું રાખ્યું, પણ બધાને દસમું હોય ને ટીવી ચાલુ કરવાનું નથી.
એ તો બે બે વર્ષ ત્યાં બંધ છે.
યો માં તો જોઈજો, હાલે તો ખરું ને, હાલે તો ખરું ને.
નવમું ને દસમું. હા, હાલે.
તો જોજી
2.5 વર્ષ ત્યાં બંધ છે. હા,
2.5 વર્ષથી બંધ જ છે.
બહુ મસ્ત.
તો ટીવી જોયા કરે.
આપણે એકેય વાર બંધ નથી થયા.
અને આ છે છોકરાઓનો સીલ.
જાવિયામાં છે બધા.
ચાલો હવે પેલા રસોડું કે ભગવાન વાળો રૂમ?
ભગવાન હારું મળતો જ લઈ એમાં બધું પડવા
છોકરી મારે.
ઓકે. અને આ અહીં હોશ આપણે શું કહેવાય, વોશરૂમ છે.
કેમ કે છે ને એમ કેવું પડશે.
ચાલો અહીં હાલ આ
અને અહીંયા આખું સ્પેસ છે કિચનની બહાર, એટલે અહીંયા જમવાનું હોય તો જનરલી તમે જોયું જ હશે વિડીયોમાં બધાએ ઓલરેડી.
કે અમે અહીંયા જ બેસીએ.
તો જમવા બધા
અને આ ભાનાબીને મસ્ત ડિઝાઇન કરાવી સ્પેશિયલ.
એ કેવું ઓપન કિચન હોય તો આપણે જનરલી એટલું બધું ન મજા આવે ઓપન, એટલે આ આખું કૃષ્ણ ભગવાનનું ઓલું કરાવ્યું હતું, એટલે આખું ઓપન ન રહે એમ.
ઉપર પણ પીઓપી. કપાઈ ગયું વંશી, કપાઈ ગયું.
એ તો કાપી નાખ, કોઈ હોય તો કાપી નાખ.
મયુર મયુર આવું ન હાલે.
હા, ના ના, હું રાખી રાખે.
નહીં નહીં, અમારું ગમે એ પોપટ હોય તો મૂકી દે.
હાલ આગળ તો બતાય, હવે ચાલુ જ છે.
તો હવે અહીંયા આ બાજુ છે ફ્રીજ, અહીંયા મંદિર છે અને અહીંયા આખું કિચન છે.
વાહ, સરસ.
અને અહીંયા ઓલી ચીમની છે.
ઓટોમેટિક.
હા, નથી થતી છે.
ઓલી સાઈડ.
હું આવું હું.
ઓહો, ના ના, શીખવાડ શીખવાડ ખરેખર આ.
અને આમ કરવાનું હોય.
ઓહો,
પાછું આમ કરવાનું હોય કે
એને આમ નહીં, આમ બે વાર કરવાનું.
વાહ વાહ દિયા,
પછી એક વાર કરીને આમ કરી દેવાનું ને ખાલી લાઈટ પણ કરી શકો તમે.
આમ કરો? ઓ,
વાહ દિયા, ત્યાંથી દિયા હાથ ઉલારવા આવી. મને કે હું હોય છે. મસ્ત ઉપર ફર્નિચર, હીરા પણ.
અને ઉપર આખું ફર્નિચર છે.
ઓહ,
ગમે એમથી થાય હો, જો આ જો શાંતિ.
એ
ક્યાંક તમે એમાં મારી ગયો ને.
ક્યાંક તોડી નાખો છો. અને અહીંયા એ મસ્ત ફર્નિચર છે અને આ પાછળ ગેલેરી, ની વાસણ
અને પાછળ શું છે?
ચોકડી છે, ચોકડી.
ચોકડી.
વાસણ સાફ કરવાનું.
સરસ, ચાલો, આ પણ બહુ મસ્ત.
ભાવના દીદીનું પાછળ બેકગ્રાઉન્ડ વોઇસ આવ્યો છે.
ચાલો, મસ્ત રાધાકૃષ્ણની મૂર્તિ
અને આ સ્પેશિયલ છે એ ઠાકોરજી માટેનો રૂમ છે, કારણ કે અહીંયા પણ પૃષ્ઠાવેલા ઠાકોરજી છે, તો અહીંયા ખાલી ઠાકોરજીની જ વસ્તુ છે, આખું અલગ.
ઠાકોરજી માટે. એને સ્પેશિયલ રૂમ જ છે ઠાકોરજી માટે જ.
એમાં શું કહેવાય, બધું અલગ જ છે આખું. એના માટે ગેંડી ને પ્લેટફોર્મ બધું, એટલે એ કઈ વસ્તુ બહાર લઈ આવી ન પડે.
ઓકે,
અહીંયાથી છે.
વાહ,
અહીંયા બધું આ થોડુંક સફાઈ કરતા હતા કાલ ભાવના દીદી, એટલે આ બધું હજી થોડુંક અહીંયા આ મૂર્તિ બધું નીચે પડ્યું.
આ પણ ફૂલ ફર્નિચર
અને સ્પેશિયલ ઠાકોરજીનું છે.
ઠાકોરજી માટે જ છે સ્પેશિયલ રૂમ. ઠાકોરજી તો અહીં છે નહીં ને?
અત્યારે નથી.
ચાલો, હવે જવાનું છે ઉપર.
તું જાના એ ઉપર પાછળ
આવી ગઈ ક્યાંકથી ઠેકડા મારતી મારતી. હાલો ઉપર.
ચાલો ઉપર હવે બતાવીએ.
અને આ છે ભાઈ માસ્ટર બેડ, જોરદાર.
અને અહીંયાથી આખું ઓપન ગેલેરી છે.
ઊભો થઈ જાય
વાહ,
આજે ડાયરેક્ટ નીચે જવાય.
નહીં ધારી પકડી લીધી દિયા.
અહીંયા ઉપર જવાય.
અહીંયા મસ્ત છે.
હા દિયા,
આજ જ જોયું હો મેં.
ઓહો,
ખાલી બતાવીશું.
દિયાએ મહેનત કરી છે.
દિયાની ભરપૂર મહેનત લાગે દિયા.
તો અરે ઉપર એરિયા એના ઉપર હતો.
એવું હતું.
બધું અંદર બધું લાઈને લઈ.
અહીંયાથી કેમ બાકી ગાયું દેખાય.
નહીં ઝારી મસ્ત મજા આવે આવ્યો. હા, એ ઝૂલો નાખ દે દિયા.
આ કબૂતર,
બેહવાન ટાઈમ નથી મળતો, એટલું સાફ કરી લઈને તો બેહવાન ટાઈમ જ નથી રહેતો.
આ કબૂતર ના લીધે નાખી પડી છે ને.
એસી માં આ ટૂંકમાં ઓલું થતું હતું.
એ માળા કરે તો કાબર કરે,
હા,
હા ને, આમાંથી લે
કબૂતર તેમાં કાબર કરી જાય એમાં. હા.
એવડા નથી.
તો ઈ સરકી જઈએ.
અરે અરે, જાય બાકી મસ્ત
ચલો, નાના નાના ક્રિકેટ રમે.
મંદિર છે ત્યાં.
સાર્વજનિક છે, મંદિર છે, એટલે બહુ મજા આવે એમ.
આ મંદિર.
જો.
છોકરા રમે.
અહીંયા સાર્વજનિકમાંથી આ મંદિરમાં નથી જવાતું?
ના, એમ નહીં જવું.
ઓલી બાજુથી હવે.
ટપવું પડે.
આ યસ, ગિફ્ટ આપ્યું તો મારા પેલા પગારમાંથી છે ને,
યાદ છે મયુર તમને આ ફોટો?
હા, એ છે.
બધાય આપ્યું હતું ને ત્યારે તો અહીં એટલી બધી હજી ખબર ન પડતી.
બધાયને આવ્યું હતું.
જો એમને બધાય ફોટા અહીંયા દિયા કાનુડામાં, પછી ભાવના દીદી ને રુદ્ર, તોય સરસ છે,
તો એ હારો જ.
સરસ છે,
પણ આમ પરફેક્શન ની તો અહીં એટલું હતું કે ના.
ક્લિયરિટી તો જો એક નંબર
એ કોઈ ને ઓલા કપડા સાદા હતા, નકર આમ બધાય તો ટ્રેડિશનલ માં
હા,
ટ્રેડિશનલ
હતા.
ટ્રેડિશનલમાં છે.
લુકમાં હે
મોન રુદ્ર તો
રુદ્ર જો લાગે
ઉઠો તો
અને બહુ મસ્ત હે.
દિયા તો કાનુડો, દિયા તો કાનુડો કેટલી વાર કાનુડો બની.
કેટલી વાર છે દિયા અને રુદ્રના રૂમમાં. આ છે ભાનાબેનનો રૂમ.
ચા પીવા વાળો. અને એમાં 5 જણા ભાગ, દાદી, દાદા, હું, રુદ્ર અને કિશુ.
વાહ રે વાહ. અને આ છે ભાઈ દિયાનો રૂમ, રુદ્રનો,
કિસ્સો દિયા બધાય છે.
કિસુ. ઓહો, આ શેટી કોઈથી હલાવી જ નથી.
એ ઓલે એવી છે જ ને, એટલી એવી કરી ને કે કમર તૂટી જાય એમ છે, એટલે એમાં નીચે પડ્યા ને કે થઈ છે.
હા, એ તો એ નતા કેતા કે ભાઈ બહુ હેવી થઈ ગઈ.
હા,
કડક છે.
અને બધાય છોકરાઓ અહીંયા શું કહેવાય સ્ટડી રૂમ,
શ્રીનાથજી ભગવાન. બધા રૂમમાં એસી,
ના, હું તો ખાટલો નાખીને હું
એનો ખાટલા પડ્યા,
બે ખાટલા,
એક મારો ખાટલો, આનો ખાટલો.
એને ખાટલે ગદલો નાખે.
મજા આવે. સરસ. અહીં છે હોસ રૂમ.
ના રૂમ છે બતાવવાનો નથી.
અહીંયા આખું ફર્નિચર કરાવેલું,
ફર્નિચર ફૂલ ફર્નિચર ગોવિંદ કે ક્યાંય બાકી જ ન રહેવું જોઈએ કે
તોય બધું ભરાઈ ગયું ને ભાવના દીદી, ક્યાંય ખાલી નથી.
બધું ભરાઈ ગયું.
હા,
આ મારું આખું, આ કિશુનું આખું, રુદ્ર થોડાક મારામાં છે, થોડાક વાં છે, દાદીના તો દાદી નીચે છે, દાદાના અહીંયા છે, થોડાક અહીંયા છે.
હા, અરે અરે,
એ તો કહું ગમે એટલું હોય તો એ
બધાને ભાગ જો ઘટે ઘટે ને ઘટે જ. અને ભાઈ ઉપર તો હવે ખાલી ટેરિસ છે ને ઉપર તો
અહીંયાથી રસ્તો બંધ. હા, અને સોલાર ને એવું બધું
એવું છે. ચાલો તો હવે નીચે
દુબઈ.
એમાં દુબઈ.
છે ભાઈ એનો ફાઇનલ લુક થ્રીપ્લેક્સ મકાનનો. હાય, જોરદાર, બહુ મસ્ત છે.
તો ભાઈ ફાઇનલી આજે કેટલા ટાઈમથી અમે બધાય પ્લાનિંગ કરતા હતા, પણ કાંઈક ને કાંઈક અડચણ આવી જાય.
યસ,
આજે ફાઇનલી હોમ ટૂરનો વિડીયો છે બની ગયો. ઘણા બધા ટાઈમથી કેટલા બધા લોકો કમેન્ટ કરતા કે ભાવના દીદીનું હોમ ટૂર કરાવો.
મકાન મોટું ને ઘણા કે એમાં તો કેવડું હોય છે. ચાલો ભાઈ, ભાનાબેનનું મકાન ફાઇનલી બતાવી દઈએ.
બહુ મોટો નથી.
થ્રીપ્લેક્સ મકાન કરાય કે ન કરાય?
ભાવના દીદી તો એવું જ કે ન કરાય, પણ શું કહેવાય, અમે કેટલી મસ્ત
ફૂલ ફેમિલી હોય તો કરાય.
કઈ ન કરે.
મજા આવે, પણ આ એક ચડવું ઉતરવું છે એ થોડુંક અઘરું થઈ જાય.
અઘરું થાય.
તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
યસ,
અને stay tune for a next vlog, કારણ કે હવે આગળનો વ્લોગ છે તો એકદમ ધમાકેદાર આવવાનો છે, તો જોવાનું ભૂલશો નહીં.
ધમાકેદાર.
અને તમારા બધા માટે એક જોરદાર, જોકે અમારા માટે પણ બહુ મોટો દિવસ છે હવે પછીનો, તો તમને બધાને થોડી ઘણી હિન્ટ તો છે જ, પણ શું કહેવાય, ગ્રેટફુલ છે બધા માટે, ફેમિલી અને બધાનો સપોર્ટ છે એટલે બધી વસ્તુઓ થઈ શકે.
યસ, થઈ જશે.
તો જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કદાચ એ પૂરા થવાના હોય તો થઈ જાય.
લક બાય ચાન્સ.
અને નેક્સ્ટ વ્લોગની રાહ અમે પણ એટલું જલ્દી બનાવવા માટે આતુર છીએ, તમે બધા પણ જોવાની મજા આવશે. તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.